ધાનેરા રેલવે પુલ ઉતરતા પડેલા ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પડી રહી છે મુશ્કેલીઓ. છેલ્લા કેટલાય સમયથી યોગ્ય કામ ન થતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
ધાનેરામાં જ્યારથી પુલ બન્યો છે ત્યારથી જ ધાનેરા ખાડામાં ગયું છે. પુલ ઉતરતા છેલ્લા એક વર્ષથી આ ખાડાઓ પડેલા છે. અવારનવાર નેશનલ હાઈવેના અધિકારીઓથી થીગડા મારવામાં આવ્યા છે, પરંતુ આ રોડ ઉપર દિવસના હજારો વાહનો ચાલી રહ્યા છે ત્યારે વારંવાર આ જગ્યા પરના ખાડાનું સામ્રાજ્ય બની ગયું છે. અવારનવાર મીડિયાના દ્વારા પણ અહેવાલો બનાવવામાં આવે છે, પરંતુ નેશનલ હાઈવેના અધિકારી એટલા નફ્ફટ થઈ ગયા છે કે આ પુલ નીચે આજ દિવસ સુધી સરખી રીતે કામ કરાયું નથી, જેના કારણે બે દિવસ પહેલા ખાડાના કારણે ટ્રાફિક જામ સર્જાયું હતું અને તેમાં એક ગાડીમાં બીમાર વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા હતા, ત્યારે લગભગ પિસ્તાલીસ મિનિટ જેટલી ગાડી ટ્રાફિકમાં ફસાવાના કારણે વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું. પરંતુ ધાનેરાનું તંત્ર હોય કે ધાનેરાનું રાજકારણ હોય કે ધાનેરાના રાજકારણીયા નેતા હોય કે પછી નેશનલ હાઈવેના અધિકારીઓ હોય, આ તમામને આ પુલ નીચે પડેલા ખાડા કે પછી સર્વિસ રોડ હોય તેની કોઈ જ પડી નથી. માત્ર કાર્યક્રમમાં હાજરી આપી ફોટા પડાવવાના શોખીન નેતાઓ પણ ખાડે પડ્યા છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટ્રીક વોર્નિંગ આપી છે કે જે રોડ પર ખાડાઓ પડ્યા છે તેને તત્કાલિક સમારકામ કરાવવું, પરંતુ આ તો ધાનેરામાં હજુ સુધી ખાડાને કોઈ જ ઉકેલ આવ્યો નથી અને વાહન ચાલકોની ગાડીઓનું મેન્ટેનન્સ વધી ગયું છે, ગાડીઓ ખરાબ થઈ રહી છે, શરીરમાં પણ તકલીફો થઈ રહી છે. આજે તો ધાનેરાના પોલીસ બરલોથી આડો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે કોઈ અકસ્માત ન થાય અને કોઈનો જીવ ન જાય તેની ચિંતા કરી છે. છેલ્લા કેટલા દિવસોથી પોલીસના જીઈઆઈડી વિભાગના કર્મચારીઓ ખાધા પીધા વિના તમામ વાહન ચાલકો અને લોકોને સાચવી રહ્યા છે અને ટેકલ કરી રહ્યા છે.
ધાનેરા જેથી પુલ બન્યો છે ત્યારથી ધાનેરા ખાડે ગયેલું છે અને અહીંયા જે મહેશ્વરી પાર્લર પાસે અઢળક ખાડા જેની કોઈ ગણતરી નથી.
ખાડે ગયેલું.
શું કહેશો આ બાબતમાં, કેવી મજા લઈ રહ્યા ખાડાની?
ખાડાની મજા તો તમે જોઈ રહ્યા હો ને કેવી લહ.
શું કેવું જોઈએ તંત્રને, શું કહેશો આ બાબત?
તંત્રને શું કહીએ, તંત્રની પૂરેપૂરી બેદરકારી એ. જ્યારથી બ્રિજ બન્યો એ દિવસથી જ ખાડા ચાલુ થઈ ગયા કે ક્યારે બી ખાડા પૂરાતા નથી.
બરાબર
હમણાં વચ્ચે એક કોક મહિલા એક્સપાયર થઈ ગયા હતા આ ખાડાના લીધે. તો આ તંત્ર જાગે ને કરે તો સારું એમ, નહીતર વરી કોક મરશે, કોકનો જીવ જાશે વરી.
બરાબર. આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરવી જોઈએ?
કાર્યવાહી તો જે કાનૂની કાર્યવાહી થતી હોય એ કરવી જોઈએ, અને ભ્રષ્ટાચાર તો થયો હોય ખુલ્લું દેખાય.
કેટલી વાર દિવસમાં ચાલો આ રસ્તે?
દિવસમાં બે ત્રણ ઓટા હોય અહીંયા.
એમ કમર બમરમાં હેચકા બેચકા આવે કોઈ?
હા,
એમ ગાડી વાડી મજા આવે કોઈ?
ઘણાય આવે ને હવે તો મકોડાઈ ખસી જાય એને.
મકોડાય ખસી જાય.
હા
ઓર્થોપેડિક વાળાને મજા આવતી છે ને?
હા, ઓર્થોપેડિક વાળાને મજા આવે.
નહીં, ડોક્ટરોને ફાયદો એમ તો ને.
ફાયદો ફાયદો પૂરો ફાયદો.
અમદાવાદથી આવ્યા છીએ, રણુજા ગયા હતા, પણ બહુ તકલીફ પડે છે.
બરાબર.
રસ્તો આવો છે, વ્યવસ્થિત કરાવડાવો.
આ જે ગુજરાતનો મેઇન સાચોર રાજસ્થાનને જોડતો મેઇન રોડ છે, એકસો અડસઠ નેશનલ હાઈવે છે, બરોબર?
હા હા
અહીંયા તમે જે દર્શન કરવા જઈ રહ્યા છો, રામાપીરના મંદિરથી હાલ આવ્યા છો, પહેલા પણ ગયા છો, પહેલા પણ આ ખાડાની મજા લીધી છે.
હા હા તકલીફ પડી ને.
શું શું કહેશો તંત્રને?
તંત્રને એવું કહીએ છીએ કે આનો સુધારો કરીને સારી વ્યવસ્થિત રોડ બનાવવો જોઈએ. પબ્લિકને કોઈને તકલીફ ના પડવી જોઈએ.
આ કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરે એને શું કરવું જોઈએ?
એમને સજા કરવી જોઈએ અને એમના પાસેથી વસૂલ કરવા જોઈએ.
બરાબર. તો સરકારને શું કહેશો આ ખાડા બુરવા માટે?
સરકારને આનું ધ્યાન પહેલું આપવું જોઈએ, રોડ રસ્તાનું, એ છેક સોચર સુધી.
કેટલા સુધી રસ્તો ખરાબ હતો તમે ગયા હતા? સાચોર સુધી ખરાબ હતો, ત્યાં બધી જ જગ્યા ઉપર ખાડા પડેલા.
હા, આ ખાડા પડેલા.
બરાબર. મજા આવી છે? તમે હેચકા લીધા હશે ને?
અરે બહુ હેરાન થયા.
કમર બમર તૂટ્યા હતા કે નહીં કોઈ?
ગાડીના બમ્પરો તૂટી જાય, જમ્પરો તૂટી જાય, વ્હીલ તૂટી જાય અને માણસો હેરાન થાય.
પણ હેચકા હારા આવતા હશે ને?
અરે બહુ હેરાન થયા.
એવું એમ.
હા.
હા, શું નામ છે?
મુકેશભાઈ.
કેટલી વાર દિવસમાં ચાલો આ રસ્તે?
આઠ દસ વાર
આઠ દસ. કેવી મજા આવે ખાડામાં?
ગાડી ગેરેજમાં મેળવી પડે.
કેટલી વાર મેલવી પડે?
કોકરો કોક તો તૂટે એમ.
પછી શરીરમાં હેચકા બીજા આવે?
ગાડો ટળે,
કમર બીજી પેસોટી ટળે
કમર દુખે, પેરો પડે.
એવું? શેનો ધંધો કરો તમે?
વિચારું
ડીસા રૂટ પર, એટલે વારંવાર અહીંયા ચાલુ પડે તમારે. તો આ ખાડા બાબતે તંત્ર ઊંઘ તો ઊંઘમાં શું કહેશો?
હમો કરે તો ઠીક હે, નકર પછી આપણે શું કામ?
કોક તો કરવું પડશે ને.
એ તો ભાઈ ચૂંટણી આવે તો થાય
વોટ નહીં આલો.
એવું જ થાય.
બરાબર. અને આ જે તંત્રને કામ કરવાનું છે એ નહીં કરતા એને શું કહેશો?
એને તો આપણે.
સિંડીવાડા.
સિંધીવાડી.
સિંડીવાડા.
શું કહેશો અહીંયા શેનો ધંધો કરો, કેટલી વાર અહીંયાથી ચાલો તમે?
અહીંયા હું ફાસ્ટફૂડનો ધંધો કરું છું ને દિવસમાં બે વાર ચાલુ છું.
આ ખાડા બારામાં શું કહેશો? તમારા ગામની તો એક મહિલા વૃદ્ધ પણ મરી ગયા હતા ખાડાના કારણે, શું કહેશો આ બાબતે?
હા, એના વિશે પણ મેં અગાઉ ઇન્ટરવ્યૂ આપેલું છે કે આ ખાડા જો ના હોત તો કદાચ એ પિસ્તાલીસ મિનિટ ના રોકાણા હોત તો એમનું અવસાન પણ ન થયું હોત, પરંતુ આ ખાડાના લીધે એમનું ડેથ થઈ ગયું છે. એટલે ફરીથી આવું ન બને એના માટે ફરીથી તંત્ર જાગે.
તો હજુ સુધી તંત્ર તો જાગ્યું નહીં, બરાબર કોઈ કર્યું નહીં હજુ સુધી, ખાડા તો આજે છે.
હવે એ તંત્રની જવાબદારી છે. અમે તો વારંવાર રજૂઆતો કરી છે પણ કશું એનું સાંભળતા નથી આ જે રોડ ખાતાના જે તે અધિકારીઓ હશે.
હમ તો શું કહેશો આ સરકારને શું કરવું જોઈએ આ બાબતે?
સરકારને, તંત્રને થોડું કડક લેવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ ગુણવત્તાયુક્ત કામ કરાવવું જોઈએ. ખરેખર અત્યારે પણ આ જોઈએ પરિસ્થિતિ તો ખૂબ ખરાબ છે.
હેચકાની કેવી મજા લો તમે અહીંયા? કમર બમર ને એમ પેટ પેટ દુખો આવે કોઈ, એમ મજા આવે કોઈ?
હેંચકાથી નહીં સાહેબ, ગાડીમાં કેટલું મેન્ટેનન્સ આવે છે એ અમને ખબર છે, જે ચલાવે છે એમને ખબર છે કે કઈ રીતે કે કેટલી ગાડીઓમાં કેટલી કઈ રીતનું નુકસાન થાય અને માણસોને કેટલી તકલીફો પડે.
રોડની ને વરસાદ આવે એટલે પોઝિશન ચાલુ થઈ જાય. આવી રીતે ખૂબ હેરાન થઈ જઈએ છીએ. એટલો ગાડીમાં મેન્ટેનન્સ ખર્ચ આવે છે ને તેની સીમા નથી રહેતી.
શું કહેશો, તંત્ર આ ઊંઘતું છે, કોઈ પણ પ્રકારનું કામ કરતા નથી એ બાબતે?
કોઈ બી પ્રકાર કોઈ બી પ્રકારનું કામ કરતા નહીં. ગમે ત્યાં દેખો ને ત્યારે ધાનેરાથી લગાવી શેઠ નેનાવા તક પૂરી ખાડે ખાડા છે, પૂરો રસ્તો બિન હાલતમાં છે.
ખાડામાં ગયેલી સરકાર માનને શું કહેશો તમે,
સરકાર કશું કામ કરતા જ નહીં, બિલકુલ કામ કરતા જ નહીં.
કેમ નહીં કરતા?
જ્યારે ઉનાળો આવે ત્યારે લોકો કામ વ્યવસ્થિત થોડા ઘણા ઠીકડા મારી જતા રહે. ચોમાસા આવે ઠીકડા પાછા તૂટી જાય, બધા ખાડા પડી જાય મોટા મોટા.
કેવી મજા લઈ રહ્યો? કેટલી વાર દિવસમાં ચાલો આ રસ્તે,
દિવસમાં બે વાર ચાલીએ છીએ.
કેવી મજા લો? કમરો બમરો તૂટે કોઈ?
મજા કમરો તૂટી જાય છે, ગાડીમાં બેઠીને ખર્ચો આવે છે ફૂલ, પાટા બાટા તોડી નાખે છે, ટાયર ફોડી નાખે છે, એટલા હેરાન હેરાન થઈ છીએ.
શું કહેશો, આ ઊંઘતા તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રને જાગવું જોઈએ, આવી રીતે પોઝિશન ચાલે ના.
શું નામ હે આપનું?
નીતિનભાઈ અજાજી માળી અજાપુરા ડીસા.
શું આ રસ્તા ઉપર કેટલી વાર ચાલો છો તમે?
સાંભળવા દિવસમાં બે વાર.
બે વાર. કેવી મજા લઈ રહ્યા છો તમે?
મજા તો હેરાન બહુ થઈ હેરાન બહુ.
હેરાન બહુ થયા છે. તંત્ર શું કરી રહ્યું છે? તો
તંત્ર તો સૂતું છે આરામ, સૂતું.
સૂતું છે. શું કહેશો આ બાબતે?
શું કહીએ, આ હાલ જ પુલ બન્યો છે, એક બે વર્ષ જ થયા છે અને આ જુઓ જુઓ તમે તંત્ર શું બની ગયું છે. લોકો દરરોજ હાલાકી ભોગવે છે. દિવસમાં બે ઘરથી નીકળે એમ થાય કે જવાશે ટાઈમસર કે નહીં જવાય, આટલી પરેશાની છે.
શું કહેશો તો આ અમને આજ અમને જાગવાની જરૂર ખરી કે નહીં?
જાગવાની જરૂર છે, પણ હવે તો જાગતા નહીં ના લોકો તો.
ઓકે. ધાનેરામાં છેલ્લા બે બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અહીંયા ધાનેરાનો જે પુલ આવેલો છે, જે આ પુલ જ્યારથી બનાવ્યો છે ત્યારથી ધાનેરાનું નખોદ વાળવામાં આવ્યું છે. જ્યારથી આ પુલની ડિઝાઇન બનાવવામાં આવી છે તે ડિઝાઇનને ફેરવવાના કારણે આ અહીંયા જે પુલની આજે જે દશા જોવા મળી રહી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા જે આટલી ગંભીર હાલત છે, જેના કારણે અહીંયા હર દર દરરોજ લોકો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકો એટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે અહીંયા આ ખાડાઓ પડી રહ્યા છે. મહેશ્વરી પાર્લર પાસે પુલ ઉતરતા ખાડાઓ પડી રહ્યા છે. આ ખાડાને ઓછામાં ઓછા એક વર્ષમાં પચીસ વાર પૂરવામાં આવી રહ્યા છે, પરંતુ તેનું ચોક્કસ કામ કરવામાં આવતું નથી, જેના કારણે અહીંયા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંયાથી પાંચ હજારથી પણ વધારે બાળકો અહીંયા આજુબાજુની સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. અભ્યાસના અભ્યાસ કરવાના કારણે બાળકોને પણ આટલી બધી તકલીફ પડી રહી છે, વાહન ચાલકોને અહીંયા તકલીફ પડી રહી છે. બે દિવસ પહેલા એક વૃદ્ધ મહિલા અહીંયા હોસ્પિટલમાં જવાનું હતું, તે વૃદ્ધનું મોત પણ નીપજ્યું હતું. અને હવે આ નફટ આ તંત્ર છે, જ્યાં નફટ તંત્રની વાત કરવામાં આવે તો નફટ તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી હજુ સુધી હાથ ધરવામાં આવતી નથી. માત્ર ને માત્ર પોપરગંડા કરવામાં આવી રહ્યા છે, માત્ર ને માત્ર સૂકી કપચી લાવી અને અહીંયા ફેંકી દેવામાં આવે છે. અહીંયા છેલ્લા ત્રણ દિવસથી આ પોલીસ કર્મીઓ છે, અહીંયા આપ જોઈ શકો છો કે પોલીસ કર્મીઓ છેલ્લા ત્રણ દિવસથી રાત દિવસ કરી રહ્યા છે અને વાહનોને ટેકલ કરી રહ્યા છે, પરંતુ ધાનેરા થરાદ નેશનલ હાઈવે દ્વારા કોઈ પણ પ્રકારનું અહીંયા કામ તદ્દન હાથ ધરવામાં આવતું નથી, જેના કારણે મુશ્કેલીનો સામનો કરવામાં આવે છે. રાજકારણીઓની વાત કરવામાં આવે તો ધાનેરાનું રાજકારણ એટલું ખાડે ગયું છે, રાજકારણીઓ પણ એટલા બધા ખાડે ગયા છે કે એમનામાં કોઈ પણ પ્રકારનું પાણી નથી, જેના કારણે ધાનેરાનું આજે કહી શકાય કે જે પુલની નીચે ખાડા અને સર્વિસ રોડ બનાવવાની એમનામાં કેટેગરી પણ નથી. આ ધાનેરાનું રાજકારણ છે. ધાનેરાના નેતા એટલા તો ખાડે ગયા છે, ધાનેરાનું તંત્ર પણ એટલું ખાડે ગયું છે કે અહીંયા કોઈ પણ પ્રકારની અહીંયા વિઝિટ કરવામાં આવતી નથી. હવે આ તંત્ર રાહ જોઈ રહ્યું છે, મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે ક્યારે મોટી દુર્ઘટના થાય અને અમે હવે કામ કરીએ. પરંતુ આ જે કહી શકાય કે જે ઊંઘ ઊંઘતા તંત્ર સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપેલી તદ્દન તાત્કાલિક સૂચનાઓ આપી છતાં પણ અહીંયા કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી. આપ જોઈ શકો છો કે અહીંયા વાહન ચાલકો બે બે કિલોમીટર સુધી અહીંયા વાહનોને હેરાન પરેશાન થવું જવું પડે છે, વાહનોનું ટ્રાફિક જામ થઈ રહ્યું છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. ધાનેરા પોલીસ દ્વારા અહીંયા કહી શકાય કે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે, વચ્ચેનો બ્લોક જે છે અવર જવર માટેનો બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે પણ હાલાકી ભોગવવી પડે છે. અહીંના જે પોલીસ કર્મીઓ છે સવારથી સાંજ સુધી ખાવા પણ જતા નથી અને તેઓ અહીંયા ફરજ બજાવી અને વાહનોનું ટેકલ કરવા કરી રહ્યા છે, જેના કારણે કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના સર્જાય. પરંતુ ધાનેરાનું તંત્ર હોય, ધાનેરાના રાજકારણીઓ હોય, ધાનેરાનું રાજકારણ હોય કે પછી નેશનલ હાઈવેના ઊંઘતા તંત્ર, આ દિવસ સુધી કોઈ પણ પ્રકારનું અહીંયા સચોટ કામ ન કરવાના કારણે લોકોને અહીંયા મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હવે જોવાનું એ છે કે આ માત્ર ને માત્ર અહીંયા મીડિયા દ્વારા જ અહીંયા અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે. પાણીના સમયમાં જ કામ કરવામાં આવે છે, પાણી જ્યારે બંધ થાય છે ત્યારે કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી, જેના કારણે અહીંયા વારંવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હવે જોવાનું એ છે કે અહેવાલ બાદ તંત્ર કેટલું જાગે છે અને ક્યારે કામ કરે છે તે તો જોવાનું રહ્યું. હાલ તો લોકોને મરવાનો, કમર ભાગવાનો અને હેંચકા ખાવાનો સમય છે તે લોકો પૂરો પાડી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, ધાનેરા.